જૈન સમુદાયે અમદાવાદના ગુજરાત યુનિવર્સિટી કેમ્પસમાં આધ્યાત્મિક વર્ષાયોગ બે હજાર પચીસનું આયોજન કર્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા, જેમનું જૈન ધર્મના પ્રખ્યાત આચાર્ય સુનિલ સાગર મહારાજે સન્માન કર્યું હતું. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ પ્રાકૃતિક ભાષામાં લખાયેલા એક પુસ્તકનું ઉદ્ઘાટન હતું, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્યું હતું. પ્રકૃતિ તરીકે પણ ઓળખવામાં આવતી પ્રાકૃતિક ભાષા જૈન ધર્મના પવિત્ર ગ્રંથો અને આધ્યાત્મિક સાહિત્યની ભાષા છે. આ પુસ્તકનું ઉદ્ઘાટન જૈન સંસ્કૃતિ અને પ્રાકૃત ભાષાના સંરક્ષણ અને પ્રસારણ પ્રયાસોને પ્રોત્સાહન આપવાનું એક મહત્વપૂર્ણ પગલું છે. આ કાર્યક્રમમાં જૈન સમુદાયના અનેક શ્રદ્ધાળુઓ, વિદ્વાનો અને આચાર્યોની હાજરીએ આધ્યાત્મિક વાતાવરણને વધુ ઉજ્જવળ બનાવ્યું. જૈન સમુદાયના સુનિલ સાગર મહારાજે જણાવ્યું કે ભૂપેન્દ્ર પટેલ જેવા મુખ્યમંત્રી જે ચોવીસ કલાક કામ કરે છે તે ક્યાંય નહીં મળે. આ કાર્ય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સફળ રહ્યું છે. હું મુખ્યમંત્રીનો આભાર માનું છું. મુખ્યમંત્રી અહીં આવ્યા. પ્રાકૃત ભાષા એટલે કે પ્રાચીન ભાષા, પ્રાકૃત ભાષા એક ધાર્મિક ભાષા છે. સુનિલ સાગર મહારાજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને અપીલ કરતા જણાવ્યું કે આ મહિનામાં ગણેશ મહોત્સવ અને પર્યુષણ પર્વ આવી રહ્યો છે, ત્યારે માંસનું વેચાણ ના થાય તે માટે ધ્યાન આપે. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જૈન ધર્મના અહિંસા, શાંતિ અને આધ્યાત્મિક જ્ઞાનના સિદ્ધાંતોની પ્રશંસા કરી અને પ્રાકૃત ભાષાના સંરક્ષણ માટે સરકારની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમે જૈન સમુદાયની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વિરાસતને પ્રોત્સાહન આપવામાં મહત્વની ભૂમિકા ભજવી છે.
તો એમાં કંઈ ખોટી વાત નથી, પણ અમારા માટે તો અમે તો ફક્ત ને ફક્ત જે આપ સૌ અમને આશીર્વાદ એવા આપો કે અમારે જે સેવા દાયિત્વ સંભાળવાનું આવ્યું છે એ અમે ખૂબ નિષ્ઠાથી અને કર્તવ્ય ભાવથી જે વડાપ્રધાન શ્રી વિકસિત ભારત માટેનો જે સંકલ્પ લીધો છે એના માટે ગુજરાત વિકસિત ગુજરાત માટે અમે આગળ વધી શકીએ એવા આપના ચરણોમાં આશીર્વાદ માગીએ છીએ અને ખૌ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધે એવી આપના ચરણોમાં પ્રાર્થના. ધન્યવાદ.